રઘુવંશનો એક શ્લોક યાદ છે? હે, કૌમુદીનું તો સૂત્રની વાત જ ક્યાં કરવાની. આ બધા આખો દી એવા ઠેકડા મારતા હોય, પણ આ બોલ કથામાં બે તો એવા ઢીલા ઢબ થઈ જવું, જેણે દસ મણનો ભાર મૂક્યો હોય એવા કે શું થશે, આ જીવશે કે નહીં? પછી આપણને એમ થાય કે સીધા આપણે સીધા જ અહીંથી દવાખાને પોગાડવા પડશે આને, કે કારણ કે હા બોલો કોણ બોલતો?
હા હા સ્વામી.
હા
સ્વામી, આપણને કોઈ કહેવા વાળું ન હોય ત્યારે સ્વભાવને કંટ્રોલ કરવા થોડા કઠણ પડે, તો ત્યારે શું કરવું?
હા, રાખવા કોકને કહેવા વાળા, અમે સહી તો કહેવા વાળા એટલે રાખવા એમ, અમારું કામ જ એ છે, કોકને રાખવા. ને સ્વામીની વાતો નથી કીધું, કોકને કહી રાખવું કે મને તમે કહેજો, હું કઈ ભૂલ કરું તો મને તમે કહેજો. અને પંદર દી અને મહિને ન કહે તો તો એને દુઃખ લાગવું જોઈએ કે તમે કેમ હમણાં કંઈ કીધું નહીં. એવું આપણે કોકને, મારા સ્વામીની વાતોમાં લખ્યું, પાંચ સારા સાધુ અને પાંચ સારા હરિભગત, એની હારે આત્મબુદ્ધિ કરવી, એનો અર્થ જ એ છે. હારાની હારે આપણે કીધું હોય તો આપણને કે, એટલે કોઈ કહેનારું ન હોય તો આપણે કહેવું કે તમે અમને કહેજો. કોક આપણને કહે, બધા તો કહે એવા હોય નહીં, એના તમે બહુ સારા છો, તમે બહુ સારા છો, પણ એકાદો કોક હોય એમ કે લખણ ખોટા તો એ કીધે રાખે આપણને, એટલે એને કહેવું આપણે તો વાંધો ન આવે એમ.
એમ ઇન્દ્રિયો પણ થાકીને વિષયમાંથી વિરામ પામે તેવા નથી. તેની પાસેથી ભગવાન રાજી થાય તેવું વધારેમાં વધારે કામ લેવું.
કામ કઢાવતા શીખવું. ઇન્દ્રિયોની પાસેથી આપણે ભગવાન રાજી થાય એવું કામ કઢાવતા શીખવું. આખા દીમાંથી આખું એને પૂછવું ક્યારેક કે આજે મહારાજ રાજી થાય એટલું કેટલું કામ થયું, ભગવાનને કેટલા યાદ કર્યા, રાજી થાય, સંતોની કેટલી સેવા થઈ, ભગતની સેવા કેટલી થઈ, એવું કરવું. સ્વભાવને જ નકરા એમ કે આ ફેરવવાનો ટાર્ગેટ ન રાખવો.
શાસ્ત્રીજી મહારાજ ઓગણીસો પંચોતેરમાં માંદા પડ્યા ત્યારે ડૉક્ટરોએ એવો રિપોર્ટ આપ્યો કે સ્વામીએ આ શરીર પાસેથી તેની શક્તિ કરતાં વધારે કામ લીધું છે.
અતિ કામ લીધું છે. સ્વામી માંદા પડ્યા, દરદ કે હાથમાં આવતું નહોતું.
રાજકોટમાં એક બક્ષી સર હતા, બક્ષી ડૉક્ટર હતા, આખા રાજકોટમાં બહુ પ્રખ્યાત હતા. એટલે એણે તપાસ કર્યો, રિપોર્ટ બધા કર્યા, કે હાથમાં બોમ્બે ગયા, જસલોકમાં હોતે બહુ મોટા મોટા ડૉક્ટરોએ રિપોર્ટ કર્યા. પછી બધા ભેળા થઈને એક નિર્ણય કર્યો, સ્વામીએ પોતાના શરીર પાસેથી, ઇન્દ્રિયો અંતઃકરણ પાસેથી એટલું બધું કામ લીધું છે કે એ અટાણે હાવ તૂટી ગયા છે એના ઇન્દ્રિય અંતઃકરણ, એટલે હવે સ્વામીને આરામની જરૂર છે. પછી સ્વામીને આરામ કરવાનું લોનાવાલા ગોઠવું હતું.
ખંડાલા.
એ શેઠિયાઓનો કોઈ ઓળખીતા હશે એનો બંગલો, હજી અમે એક વખત ગયા હતા ત્યાં. એ બધો અટાણે કોઈ ઘરે નહીં, આપણે ગાયોની કોઈટ હોતે સારી હોય એવો બંગલો છે. એટલે બંગલામાં સ્વામી આરામ કરવા ગયા. સ્વામી આરામ કરવા ગયા ને રસ્તામાં ગયા હતા તો ઘાટી ઊંઘ આવી ગઈ, એવી ઘાટી ઊંઘ આવી ગઈ, વાત તો પૂછો. હજી ખાલી વાતાવરણ ત્યાં ગયા હતા એટલે ડિસ્કનેક્ટ થઈ ગયા હોય ને, આરામ કરવા ગયા અને સ્વામી હાજર થઈ ગયા, કાંઈ દવા વિના. એટલે એટલું બધું કામ લીધું હતું. એટલે ઇન્દ્રિય અંતઃકરણ પાસેથી મહારાજ રાજી થાય એવું કામ લેવું, થાકવાનું બહુ નામ ન લેવું. હું થાકી ગયો, મારે એકલા ઉપર જ એટલું બધું બોજ. જેને રાજી કરવા હોય એને, ભગવાનને રાજી કરવા હોય એને તો આ બધું કરવાનું છે.
ડૉક્ટરોએ એવો રિપોર્ટ આપ્યો કે સ્વામીએ આ શરીર પાસેથી તેની શક્તિ કરતાં વધારે કામ લીધું છે, બાકી કોઈ રોગ હાથમાં આવતો નથી, રોગ છે પણ નહીં. હવે આ ઉંમરે તેમને થોડા આરામની જરૂર છે. ઇન્દ્રિયોનો ન્યાય ટૂથપેસ્ટ જેવો છે. જેમ ટૂથપેસ્ટને જેટલી દબાવો તેટલી પેસ્ટ બહાર નીકળે, અને દબાવો જ નહીં ને પડી રહેવા દો તો થોડા સમયે સુકાઈને લાકડા જેવી થઈ જાય ને નકામી થઈ જાય.
પછી દાંતને હોતે ઉખેડી નાખે, પછી દાંતે દીધા જેવી ન રહે,
સાવ ખાલી થઈ ગઈ હોય ને કોઈ શક્તિશાળી માણસ તેને દબાવે તો એક બે દિવસ વધારે ચાલે તેટલી પેસ્ટ નીકળે.
હવે બે દી સુધી હાલે. પછી જેટલું દબાવો એમાંથી પેસ્ટ નીકળે. ઇન્દ્રિયોને પણ એવા છે, શરીર ઇન્દ્રિયો એની પાસેથી વધારે પ્રેશર કરીને કામ લ્યો તો બીજે દી પાછા વધારે હોતે આપે, બીજે દી એની શક્તિ જ વધી જાય. આજ થોડુંક પ્રેશર કરીને કામ લીધું, આજે પાંચ માળા ફેરવતા એને છઠ્ઠી માળા જોર કરીને ફેરવી લીધી તો કાલે પછી છ માળા ફેરવતા થાકે નહીં. આજે એટલી સેવા કરી લીધી તો કાલે પછી એટલી શક્તિ એનામાં આવી જાય, અને આજે થોડુંક પડતું મૂક્યું તો કાલે પોણી શક્તિ થઈ જાય. આવો ઇન્દ્રિયોનો સ્વભાવ છે, આખા શરીરનો બધાયનો સ્વભાવ છે કે જેટલી એની પાસેથી પ્રેશર કરીને કામ લે એટલું કામ વધારે આપે, અને જેટલું એની મોકળાશ મૂકે અને હાલો પોલો રાખે તો એની શક્તિ ઘટી જાય.
તેમ ઇન્દ્રિયોની પાસેથી દબાવીને કામ લેનારો હોય તો કામ નીકળે ખરું. વળી સાધકની કેપેસિટી માની લો કે એક હોર્સ પાવર પાવરની હોય.
શક્તિને હોર્સ પાવરમાં મપાય ને, માણસમાં તો હોર્સ પાવર હોય નહીં, પણ તો એ હોય તો માની લે કે એક હોર્સ પાવરની શક્તિ છે.
વળી સાધકની કેપેસિટી માની લો કે એક હોર્સ પાવર્સની હોય અને આજનો દિવસ તમે તેની પાસેથી કામ ન કરાવો તો બીજે દિવસે સ્ટોર થઈને બે હોર્સ પાવરની બની ન જાય.
સ્ટોર ન થાય, એને બે હોર્સ પાવર થઈ જાય, પણ બીજે દી કેટલી થઈ જાય?
અડધા
નેવું ટકા થાય. ઓલી સો ટકા એ ન રહે, એક દી આરામ દીધો ને એટલે એટલે નેવું ટકા થઈ જાય. અને જો થોડુંક વધારે કામ લ્યો, એકસો દસ ટકા કામ લીધું હોય તો બીજે દી તો નોર્મલ એકસો દસ ટકા થઈ જાય. આવો ઇન્દ્રિયોનો સ્વભાવ છે. ઓલા ચેતન ભગતનું એક પ્રવચન હતું, એમાં બહુ સરસ લખ્યું કે જીનિયસ જીનિયસ માણસો શું કરે?
થોડુંક એક્સ્ટ્રા કરે,
કેપેસિટી કરતાં પાંચથી દસ ટકા વધારે કરે, લોડ ઉપાડે અને
લાંબો સમય છે,
લાંબો સમય એક દી પાછી એક દી ધમાલ બોલાવી દે અને પછી એક વર્ષ સુધી સામું જ ન જોવે, એમ ન કરે. એ લાંબો સમય સતો દીર્ઘકાલ નૈરંતર્ય આ સત્કાર સમા સેવિતો દ્રઢભૂમિ.
નૈરંતર્ય આ સત્કાર આ સત્કાર સેવિતો દ્રઢભૂમિ.
એ યોગસૂત્રમાં એ જીનિયસ થવાનું સૂત્ર આપ્યું છે.
Genius
જીનિયસ થવું હોય જેને તો સતુ દીર્ઘકાલ નૈરંતર્ય આ સત્કાર સેવિતો દ્રઢભૂમિ. એટલે જો એ જીનિયસ માણસ થઈ જાય, પોતાની કેપેસિટી કરતાં પાંચ દસ ટકા વધારે કરે, લોંગ લાઈફ કરે અને રસપૂર્વક કરે, તો એમાં જીનિયસ પરિણામ આવ્યા વિના રહે જ નહીં.
આદર્શ
ગમે એટલો હોશિયાર હોય, કિલવાળો હોય તો જીનિયસ ન થાય. આવું કરે તો ઠોઠડો હોય તો જીનિયસ થઈ જાય. આ બધા જીનિયસ દુનિયામાં પ્રખ્યાત થયા છે, બધા ઠોઠડા હતા, સરદાર હતા, એને કાઢી મૂક્યા હતા બહાર. બિલ ગેટને સ્કૂલમાંથી કાઢી મૂક્યા હતા, કોઈ રાખ્યા નહોતા. ઓલો ડિઝની છે, ઓલો શું નામ, Walt Disney, એને ક્યાંય કરતા ક્યાંય પત્તો જ નહોતો ખાતો.
Walt Disney.
ઠોઠડાને સરદાર હોય આપણા જેવા. એટલે તોય પણ એણે એવું કર્યું કે દુનિયામાં કોઈ ન કરી શકે, નવું ફિલ્ડ સર કરી દીધું. એને કહેવાય જીનિયસ. અને જીનિયસ છે એ બધા આમ બુદ્ધિને ખાધ હોય, બુદ્ધિને ખા હોય ને એ પંતુજી હોય, એ કાગળ ઉપર જ બધું કામ કરી શકતા હોય. આમ થાય તો આમ થાય, આમ થાય તો આમ થાય, વાંકા આંકડા કરી રાખે આમ.
એ કામમાં સમજે નહીં કાંઈ. એનું ઓલા ઠોઠડાના સરદાર હોય અને જેને લગ્ની લાગી હોય તો એ કામમાં સમજે. જીનિયસ અને પંતુજી બે ઓપોઝિટ હોય, કા પંતુજી ને કા જીનિયસ. એમ
વળી સાધકની કેપેસિટી માની લો કે એક હોર્સ પાવરની હોય અને આજનો દિવસ તમે તેની પાસેથી કામ ન કરાવો તો બીજે દિવસે સ્ટોર થઈને બે હોર્સ પાવરની બની ન જાય.
કોઈને થતી નથી. આજે આપણે હુઈ લીધું આખો દી તો કાલે ડબલ શક્તિ આવી જાય એવું ન આવે. આજે આખો દી હુતા હોય તો કાલે કમસે કમ અડધો દી તો હુવાની ઈચ્છા થાય જ.
એ તો થોડા દિવસ કામ ન કરાવો તો ઝીરો હોર્સ પાવરની બની જાય.
એ વખતે એમાંથી ઝીરો થઈ જાય થોડાક દી બંધ કરે એટલે. પછી ઘોડું છે એ પાટા જ ઉલાળે, ખાલી કોઈને ઉપાડે નહીં.
તેનો સ્ટોર થતો નથી. માટે ભગવાને જેને જેટલી સેવા કરવાની શક્તિ આપી હોય તેને
જે ફિલ્ડની જેની માસ્ટરીને સ્કિલ હોય એ આજની સ્કિલ આજ વાપરી નાખવી જોઈએ, તો એને કાલ બીજે દિવસે હવાય મળે. આજની પૂરી ન વાપરી નાખે તો કાલ દિવસે પોણી મળે. આવો કુદરતે નિયમ આ ઇન્દ્રિય અંતઃકરણમાં મૂક્યો છે દરેકને, કોઈ એમાં બાકાત નહીં.
માટે ભગવાને જેને જેટલી સેવા કરવાની શક્તિ આપી હોય તેને આજને આજ વાપરી નાખવી. જો આજ સારા કામમાં વાપરી નાખે તો ભગવાન બીજે દિવસે થોડો વધારો કરીને આપી દેશે.
થોડુંક એને ઇનામ આપે કે લે તે કાલે વાપરી હતી ને તો આજે તને તું હરખી વાપરે છે એટલે તને વધારે આપું.
બીજે દિવસે થોડો વધારો કરીને આપી દેશે, ખૂટી જવા નહીં દે, ઉલટો વધારો કરીને આપશે. ઇન્દ્રિયો ઘોડા જેવી છે. તેનો એવો હિસાબ છે કે કાલ કરાવો તો વધારે કામ આપશે અને ન કરાવો તો જ્યારે જરૂર હોય ત્યારે પણ ઊભા થઈને ઝીરો થઈને ઊભા રહેશે. માટે સ્વામી કહે છે તેને ભગવાનના રાજીપાના કાર્યમાં થોડો વધારે ઉપયોગ કરીને આજ પૂરતા થકાવી દેવા તો કાલે વધારે શક્તિ સોતા તૈયાર થઈ જશે. સ્વામી કહે છે ઉપશમે સહિત અર્થાત ભગવાનને યાદ કરતાં કરતાં તેની પાસેથી કામ લેતા થાકવું નહીં.
એને યાદ હોતે કરાવવા, એની પાસે ભજન હોતે કરાવવું. એમ ઉપશમે કરીને યથાર્થ વશ થાય છે, ખાલી કવાયતે કરીને ન થાય. કવાયત તો કરાવવી જ જોઈએ, એની શક્તિને જાળવી રાખવા માટે એની પાસે કવાયત કરાવવી જોઈએ, પણ વશ કરવા હોય તો ઉપશમે એટલે ભગવાનને યાદ કરતા શીખવાને. ભગવાનને યાદ કરતા કરતા સેવા કરવાની, ભગવાનને રાજી કરતા કરતા સેવા કરવાની, તો એને ઇન્દ્રિય અંતઃકરણ હારા વશ થઈ જાય.
ભગવાનને યાદ કરતા કરતા તેની પાસેથી કામ લેતા થાકવું નહીં. તમામ નંદ સંતો અને મોટા સંતોએ એમ જ કર્યું છે. સ્વામી કહે છે તે તો જાણે નવરા રહીએ તો અભ્યાસ કરીએ તો એમ કાંઈ થતું નથી.
હું નવરો રહું તો કીર્તન બોલું, સેવા કરતા કરતા મારે ક્યારે કીર્તન બોલવું? નવરો થાવ તો બોલું, તો એ બોલે જ કોઈ દી, એ બોલે ન શકે. સેવા કરતા કરતા જ ભજનનો અભ્યાસ થાય છે. નવરા બધા બેઠા હોય એ તો ઝાપટીયું લઈને માખ્યું જ ઉડાડતા હોય, માખ્યું મચ્છર આપણે બહુ હોય છે, એટલે ઝાપટીયું લઈને માખ્યું ઉડાડતા હોય, એ ભજન ન કરતા હોય. કંઈ કોક કરે તો સારી વાત કહેવાય, પણ નકર ઉપશમનો અભ્યાસ ગોપાળાનંદ સ્વામી આવું કીધું કે આવી રીતે થાય. ઉપશમનો કરે નહીં તો કાંઈ નહીં, પણ ભજનનો અભ્યાસ આવી રીતે થાય. સેવા મારે ન હોય તો હું ભજન કરું, નકર સેવા હોય તો અમારે ભજન કેમ કરવું?